નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલવાડામાં ગૌચર ભૂમિ વિવાદ અંગે સ્વાગત કાર્યક્રમ કરેલી ફરિયાદ બાદ TDO સરપંચે સ્થળ તપાસ કરી અરજદારોને સાંભળ્યા. મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં થયેલી રજૂઆત બાદ તંત્ર સક્રિય થયું. વલસાડ જિલ્લામાં ઉમરગામ તાલુકાના વલવાડા ગામે ગૌચરની જમીન પરના કથિત દબાણને લઈને ચાલી રહેલો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ગ્રામ પંચાયત વલવાડા દ્વારા હિતેશભાઈ પટેલને ગૌચરની જમીન સર્વે નંબર ચારસો સુડતાળીસ અને ચારસો ચુમ્માળીસ, જૂના સર્વે નંબર સત્યાવીસ અને ઓગણત્રીસ પરથી દબાણ હટાવવા માટે ત્રણ દિવસની નોટિસ ફટકારવામાં આવી છે. જે અંતર્ગત સોમવારે તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓ, તલાટી કમ મંત્રી અને ગામના સરપંચ સહિતના પદાધિકારીઓએ સ્થળની રૂબરૂ મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
જિલ્લા સ્વાગત કચેરીના આગામી કાર્યક્રમમાં અરજદારશ્રી તરફથી મળેલ રજૂઆતના આધારે ગૌચર જમીનનો પ્રશ્ન હતો અને ગૌચર જમીનના પ્રશ્ન બાબતે દબાણ છે કે કેમ અને શું સ્થળ સ્થિતિ તે અંગે ચકાસણી કરવા માટે આજરોજ અહીંયા વલવાડા ગ્રામ પંચાયતની તલાટી કમ મંત્રી, સરપંચશ્રીની હાજરીમાં મુલાકાત લીધેલ છે. જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે એ નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ગૌચરની જગ્યા છે કે શું? આ કઈ ગેરધારણા મળ્યું છે એવું?
સ્થળ નકશો આધારે ચકાસણી કરી અત્યારે જે છે એક રોડ બનાવેલો છે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ જમીન ગૌચર જમીન આવેલી છે. એનો સર્વે નંબર છે સત જૂનો નંબર સત્તાવીસ અને ઓગણત્રીસ. એ જમીન વર્ષોથી આ આદિવાસી લોકો બધા અહીંયા ખેતી કરીને ખાતા હતા, પણ આ જમીન પર આ ચાલીસ પચાસ ફૂટનો રસ્તો બનાવી દીધેલ, એટલે એમાં આ ગામ લોકોએ સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી હતી. અરજીના આધારે કલેક્ટર દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો ગ્રામ પંચાયતને કે દબાણ દૂર કરો. એ આધારે અમે ટીડીઓને જાણ કરતાં ટીડીઓ સ્થળ નિરીક્ષણ કર્યું આજે ને રસ્તો દૂર કરવાની એણે બાંહેધરી આપી છે.